મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના હવામાનમાં આપણે માહિતી મેળવવાની છે તો ઉત્તરાયણ જતી રહેશે, ત્યારબાદ હવે ગુજરાતનું વાતાવરણ કેવું દેખાઈ રહ્યું છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે, કારણ કે હવામાનના જાણીતા આગાહીકાર જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર પણ સેમ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. અને મિત્રો, આ જે રીતના સિસ્ટમ અને લો પ્રેશરો અત્યારે બની રહ્યા છે અરબ સાગર અને બંગાળની ખાડીમાં, તે રીતસરની ચોમાસાની યાદ અપાવે છે, કારણ કે ભર શિયાળે આવા લો પ્રેશર અને આવી ખતરનાક સિસ્ટમો બનવી અશક્ય છે. છતાં પણ અત્યારે ભર ચોમાસે, ભર શિયાળે મિત્રો ચોમાસા જેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જેના આધારે આપણે જાણવાનું છે કે આજે ખતરનાક વરસાદની સિસ્ટમો બની ગઈ છે તે હવે આગળના સમયની અંદર, આગળના દિવસોમાં કઈ બાજુ ગુજરાતના કયા કયા ગામડાઓને અસર પહોંચાડશે તે વિસ્તારથી આ વિડીયોમાં સમજીશું. તેની સાથે મિત્રો જોઈ શકો કે ઉત્તરીય ભારત નેપાળ બાજુથી પણ આ મોટી વરસાદની સિસ્ટમ આવી રહી છે અને તે મિત્રો તમે જોઈ શકો કે મધ્યપ્રદેશના ઇન્દોર લાગુ વિસ્તારો સુધી પણ પહોંચી ગઈ છે. તો ટૂંકમાં મિત્રો આ દરેકે દરેક વરસાદી સિસ્ટમની સાથે સાથે મિત્રો ગુજરાતમાં અત્યારે ગરમીનો માહોલ પણ ચાલી રહ્યો છે, કારણ કે શિયાળો ચાલી રહ્યો છે છતાં પણ ઘણા બધા વિસ્તારોમાં ગરમી પડી રહી છે. તો ઠંડી વિશે પણ માહિતી આપવાની છે કે ગુજરાતમાં આગામી બે દિવસ કેવું તાપમાન રહેવા મળશે જોવા. બીજા નંબર પર મિત્રો કોઈ વાવાઝોડું દેખાઈ રહ્યું છે કે નહીં તે પણ જાણીશું. જાણીતા હવામાન નિષ્ણાંતો શું જણાવી રહ્યા છે તે પણ વિસ્તારથી સમજીશું. તો મિત્રો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલા સિસ્ટમો મેં તમને જે જણાવી ત્રણ મોટી સિસ્ટમ, તેના વિશે આગાહી મેળવી લઈએ. તો મિત્રો જોઈ શકો કે ત્રણ મોટી સિસ્ટમ છે. લોકેશન જણાવી દઉં તો એક તો મિત્રો સૌથી ઉપર ઉત્તરીય ભારત તરફથી એક આવી રહી છે, એક અહીંયા બંગાળની ખાડીમાં છે, તો બીજી સૌથી મોટી સિસ્ટમ આ અરબ સાગરની અંદર છે. તો મિત્રો આ ત્રણેય જે સિસ્ટમ છે તેમાંથી સૌથી ખતરનાક નંબર એકની સિસ્ટમ એટલે કે અરબ સાગરવાળી, ત્યારબાદ બીજી સૌથી મોટી સિસ્ટમ જે છે તે અહીંયા નેપાળવાળી જે છે ગુજરાત માટે રહેવાની છે, કારણ કે બંગાળની ખાડીમાં જે અત્યારે આ બની રહ્યા છે દ્રશ્યો અને લો પ્રેશર તે ગુજરાતને અસર કરશે નહીં, કારણ કે તે માત્ર ને માત્ર દક્ષિણીય ભારતના વિસ્તારો જેમ કે તમિલનાડુ, કેરળ, કર્ણાટક, બેંગ્લોર, ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ આ દરેક રાજ્યોને નુકસાન કરવાનું છે. બાકી ગુજરાત ઉપર મિત્રો સૌથી વધારે ખતરો આ અરબ સાગરની સિસ્ટમનો છે, કારણ કે અરબ સાગરમાં જ્યારે જ્યારે આ ભયંકર વરસાદી સિસ્ટમ બને છે ત્યારે તેની સીધી અસર મહારાષ્ટ્ર, ગુજરાત અને કર્ણાટક ઉપર થતો હોય છે. અને બીજી બાજુ મિત્રો જે છે તે ઉપર ઉત્તરીય ગુજરાત બાજુ મિત્રો એક ઉત્તર ભારતથી પણ ખતરનાક વરસાદી સિસ્ટમ આવી રહી છે. સેટેલાઇટના આધારે મિત્રો જાણીએ તો સેટેલાઇટના આધારે પણ તમે જોઈ શકો કે ગુજરાતની આસપાસ અહીંયા મિત્રો જે છે તે સારા લેવલના વાદળોના દ્રશ્યો પણ દેખાઈ રહ્યા છે. તો નીચે જોઈ શકો કે મુંબઈ બાજુ મિત્રો અહીંયા મોટી વરસાદની સિસ્ટમના અવશેષો બની રહ્યા છે. ગુજરાતથી માત્ર ચારસો કિલોમીટર દૂર દૂર હવે આ સિસ્ટમ રહી છે. મિત્રો જોઈ શકો તેના દ્રશ્યો આ મુંબઈ બાજુના દ્રશ્યો છે. મહારાષ્ટ્રથી મિત્રો સીધી આ સિસ્ટમ અરબ સાગરથી ગુજરાત ઉપર આવી જવાની છે.
તો બીજી બાજુ મિત્રો જે ઉત્તરીય ભારતની સિસ્ટમ છે તે પણ આવશે. તો બીજી બાજુ મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર પણ ખતરનાક દ્રશ્યો દેખાઈ રહ્યા છે. જો કે બંગાળની ખાડીની આ સિસ્ટમથી ગુજરાતના લોકોએ ડરવાની જરૂર નથી, કારણ કે ગુજરાતમાં તેની કોઈ મોટી અસર થવાની નથી. પરંતુ જે અન્ય બે સિસ્ટમ મેં તમને જણાવી તેની ચોક્કસપણે અસર થવાની છે, તો તેના વિશે વિસ્તારથી જાણી લઈએ. તેના પહેલા હું તમને જણાવી દઉં કે હવામાનના જાણીતા નિષ્ણાતો મિત્રો હવે વાત કરી લઈએ, વાદળોને આધારે સમજી લઈએ કે કયા કયા ભાગોની અંદર ખાસ કરીને મિત્રો આપણને માવઠા અથવા તો ઝાપટાઓ પડતા જોવા મળી રહ્યા છે. તેના વિશે મિત્રો ખાસ કરીને હવે જાણી લેવાનું છે. વાદળો કયા કયા ભાગમાં દેખાઈ રહ્યા છે તે જાણવું ખાસ કરીને ખૂબ જ અગત્યનું રહેવાનું છે, કારણ કે વાદળોને આધારે જ મિત્રો આપણને માહિતી મળવાની છે કે કયા કયા ભાગમાં કેટલી હદના ઝાપટા પડી શકે. જે બાજુના વાદળો વધારે દેખાતા હશે તે બાજુ જે છે તે મિત્રો વધારે વાદળોને આધારે માવઠા ઝાપટા પડી શકે. સૌથી પહેલા મિત્રો ઉત્તરીય ગુજરાત વિશે વાત કરવાની છે, કારણ કે ઉત્તરીય ગુજરાત બાજુથી જ એક મોટી સિસ્ટમ આવી રહી છે. તો ઉત્તરીય ગુજરાતની પહેલા વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં તમે જોઈ શકો, મેં તમને જે નેપાળ બાજુની સિસ્ટમ જણાવી તે મિત્રો ઉત્તર ગુજરાત તરફ વધારે રૂપ બનાવી રહી છે. જોઈ શકો કે ઉત્તરીય ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર આ વરસાદીય સિસ્ટમને કારણે સારા લેવલના વાદળો દેખાઈ રહ્યા છે. જેમાં વિસ્તારો જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો કે મહેસાણાના વિસ્તારોથી લઈને માણસા, કડી, મોઢેરા, વડનગર, પ્રાંતિજ, હિંમતનગરના વિસ્તારો, ઉપર જોઈએ તો ઈડર, ખેડબ્રહ્મા, સિદ્ધપુર લાગુના વિસ્તારોથી લઈને આબુ, અંબાજી, તેની સાથે સાથે નીચે આવીએ તો જોઈ શકો ડુંગરપુરના વિસ્તારો, મોડાસાના વિસ્તારો. તો આમ મિત્રો ઉપરના જે આ મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ આ ચાર જિલ્લાઓ છે, તો આ ચારે ચાર જિલ્લાઓની આસપાસ મિત્રો આજે ઉત્તરીય ભારત તરફથી એક સિસ્ટમ આવી રહી છે. ખાસ કરીને અહીંયા જોઈ શકો કે રાજસ્થાન બાજુથી તેનો સૌથી વધારે ખતરો રહેવાનો છે, તેના આધારે ઝાપટા જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો આપણે દક્ષિણીય ગુજરાતની માહિતી મેળવવાની છે કે દક્ષિણ ગુજરાતમાં પણ કેવી કેવી વરસાદીય સિસ્ટમ દેખાઈ રહી છે, તેને આધારે દક્ષિણ ગુજરાતમાં કેવા ઝાપટા અને માવઠાઓ નોંધાઈ શકે તેના વિશે વિસ્તારથી મિત્રો સમજવાનું છે. અત્યારે તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો સારા લેવલની વરસાદીય સિસ્ટમો બની રહી છે, તેના વિશે જાણી લઈએ મિત્રો. અત્યારે તો જોઈ શકો કે દક્ષિણ ગુજરાતની અંદર સુરત બાજુના જે વિસ્તારો છે તેની સાથે જે વલસાડ લાગુના વિસ્તારો છે, તો આ દરેક ભાગોને આધારે મિત્રો આ દરેક વિસ્તારોમાં આપણને સારા વાદળો દેખાઈ રહ્યા છે, જેના આધારે મિત્રો તમને જણાવી શકીએ. અહીંયા જોઈ શકો કે વલસાડના વિસ્તારો આહવા, ડાંગ, સાપુતારા, નવસારી, વ્યારા, બારડોલી, સુરતના વિસ્તારો, ત્યાંથી ઉપર આગળ ચાલીએ તો ભરૂચ, રાજપીપળાના વિસ્તારોથી લઈને ઉપર બોડેલી, છોટાઉદેપુર અને ચાંપાનેર, તો આ દરેક દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર પણ આપણને ઝાપટા અથવા તો માવઠાઓ જોવા મળી શકે. તેની સાથે અહીંયા તમે જોઈ શકો કે વીસ તારીખ આસપાસ વડોદરા, બોરસદ, આણંદ અને ખંભાત લાગુ વિસ્તારોમાં પણ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો હવે આપણે સૌરાષ્ટ્ર વિશે વિગતમાં માહિતી મેળવવાની છે કે સૌરાષ્ટ્રના ભાગોની અંદર કેવો માહોલ દેખાઈ રહ્યો છે. તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો નીચે જે દક્ષિણીય સૌરાષ્ટ્ર છે ત્યાં વાદળો દેખાઈ રહ્યા છે. તારીખ અઢારથી વીસ તારીખ આસપાસ તમે જોઈ શકો મિત્રો કે ખાસ કરીને ત્રણ જિલ્લા ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને અમરેલી, આ ચાર જિલ્લામાં સારા વાદળો દેખાઈ રહ્યા છે. જોઈ લઈએ મિત્રો તો અમરેલી જિલ્લાની અંદર વાત કરીએ તો જોઈ શકો અમરેલીમાં જે દક્ષિણીય ભાગો છે જેમ કે દેવરાજિયા, બગસરા, છલાળા, વાઘાણિયા, જાત્રોડા, નીચે જોઈએ તો સાવરકુંડલાના વિસ્તારો, તેની સાથે ધારી, દુધાળા, ખાંભા લાગુના વિસ્તારો. તો આ જે દરેક મિત્રો નીચેના રાજુલા, લીલિયા બાજુના ભાગો છે, તો અમરેલી જિલ્લાના દક્ષિણીય ભાગોમાં સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. જ્યારે ઉપર મિત્રો બાબરા, કુંકાવાવ, લાઠી, દામનગર બાજુ ઓછા વાદળો છે, જેથી ત્યાં કોઈ મોટા માવઠાની આગાહી નથી. બાકી ભાવનગર જિલ્લાની મિત્રો વાત કરી લઈએ તો અહીંયા ભાવનગર જિલ્લામાં પણ શિહોર, વલભીપુર, ગારિયાધાર, પાલીતાણા, તેની સાથે સાથે ઉપર મિત્રો નીચે આવતા જઈએ તો તળાજા પંથક, નીચે મિત્રો જોઈએ તો જેસર અને બુધેલ લાગુ વિસ્તારોની અંદર આપણને ઝાપટા પડતા અને માવઠાઓ પડતા જોવા મળી શકે, કારણ કે અહીંયા પણ સારા લેવલના કાળા ડિબાંગ ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે. બાકી મિત્રો નીચે ગીર સોમનાથ જિલ્લામાં પણ તમે જોઈ શકો મહુવાથી લઈને તુલસીશ્યામ, ઉના, વેરાવળ, માંગરોળ લાગુના વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારો અને આ દરેક ભાગોની અંદર મિત્રો ઝાપટા દેખાઈ રહ્યા છે. બાકી મિત્રો જે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ છે જેમ કે જામનગર, મોરબી, અન્ય મિત્રો રાજકોટ લાગુના વિસ્તારો, પોરબંદર, દ્વારકા, તેની સાથે કચ્છ અને મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ભાગો, તો આ ભાગોમાં મિત્રો અત્યારે કોઈ મોટા વાદળો દેખાતા નથી, પરંતુ આવનારા સમયની અંદર જો કોઈ મિત્રો નવી નવી વરસાદની સિસ્ટમ બનશે તો ચોક્કસપણે આવનારા વિડીયોમાં વાત કરીશું. વરસાદની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ આજનું ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે, ગરમીની વાત કરીએ, ઠંડીની વાત કરી લઈએ તો મિત્રો સાંજનું વાતાવરણ જોઈ લઈએ, કારણ કે સાંજે સૌથી વધારે ઠંડી નોંધાતી હોય છે. તો સાંજે નવથી દસ વાગ્યા આસપાસનું વાતાવરણ તમને જણાવું તો દક્ષિણીય ગુજરાતની અંદર કે જ્યાં ખાસ કરીને વડોદરા આવેલું છે, સુરત, ભરૂચ, અંકલેશ્વર, આણંદ, તેની સાથે છોટાઉદેપુર, વલસાડ, નવસારી, આ જે દક્ષિણીય ગુજરાતના ભાગો છે ત્યાં ચોવીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન આજે સાંજે દેખાઈ રહ્યું છે, એટલે કે ગઈકાલ જેટલી જ ઠંડી જોવા મળશે. મધ્યમ કેટેગરીની અતિ ભારે કડકડતી ઠંડી જોવા નથી મળવાની. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરાથી લઈને કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર અને આ દરેક ભાગો આવેલા છે. તો ત્યાં મિત્રો સરેરાશ તાપમાન એકવીસથી લઈને ત્રેવીસ ડિગ્રીનું છે, એટલે કે મધ્યમ ઠંડી પડવાની છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો મહેસાણામાં વીસ ડિગ્રી તાપમાન દેખાઈ રહ્યું છે, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં અઢારથી ઓગણીસ ડિગ્રીનું તાપમાન છે સરેરાશ, જેથી ત્યાં મિત્રો મધ્યમ ઠંડી પડશે, કોઈ વધારે ઠંડી નહીં પડે. અને કચ્છમાં જોઈ લે તો કચ્છમાં સત્તરથી ઓગણીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન છે, તો કચ્છમાં જે છે તે મિત્રો કડકડતી ઠંડી પડશે, કારણ કે ગુજરાતમાં સૌથી વધારે ઠંડી આજે કચ્છમાં જ નોંધાવાની છે, કારણ કે ત્યાં તાપમાન પંદર ડિગ્રી સુધી જઈ શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રનું સરેરાશ તાપમાન મિત્રો અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ છે. તો ભાવનગર લાગુના વિસ્તારોથી લઈને અમરેલી બાજુ જે છે તેની સાથે ગીર સોમનાથ, તો આ ત્રણ જિલ્લામાં ત્રેવીસ ડિગ્રીનું તાપમાન એટલે કે ઓછી ઠંડી પડશે. જ્યારે મિત્રો જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી અને રાજકોટ, આમાં મિત્રો વીસ ડિગ્રીની અંદર તાપમાન દેખાઈ રહ્યા છે, જેથી ત્યાં જે છે તે મિત્રો વધારે ઠંડી નોંધાઈ શકે. તો હાલના મિત્રો આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે મળીશું નવા સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.